મિત્રો, આ છે લોલા ઓટો આપણા બાલાસરનો, બરાબર. અહીંયા બાલાસરા કે ઢીલા અને અહીંયા જે મોટા મોટા ગામડાઓ છે, ખરેખર જે છેલ્લા પાંચસો સાડા પાંચસો વર્ષ પહેલાં અહીંયા આપીઓ લઈ અને ચોબારી અને વગેરે વગેરે કચ્છ કાઠિયાવાડમાં હાલ્યા ગયા. પણ આ લોલા ઓટો મિત્રો, એમ કહેવાય છે કે લોલો અને ડાંગર જે ખોખો ડાંગર કહેવાતા એ પણ અહીંયા કહેવાય છે કે એમના પણ પાવન પગલાં આ ધરતી ઉપર આ બાલાસર ગામમાં એમના પડેલા. અને આ ઓટે જે વ્રજવાનનો અમર ઇતિહાસ બન્યો એ ટાઈમે પણ આ ઓટલે એની ચર્ચા થયેલી. અને એમ પણ જાણવા મળ્યું કે બારસો પંદર, બારસો સત્તાણું અને છેલ્લા જે સાડા પાંચસો વર્ષ આપણે વ્રજવાણીના ઇતિહાસના થયા એ બધા ઇતિહાસનો સાક્ષી આ લોલા ઓટો છે. આ લોલા ઓટો આપણું બાલાસર ગામ રાપર તાલુકાનું, અહીંયાથી આ ગામમાંથી ધોળાવીરા પણ જવાય. રાપર તાલુકાનું બાલાસર ગામ અને વ્રજવાણી પણ અહીંયાથી લગભગ આઠ દસ કિલોમીટર દૂર ગામ છે, બરાબર. તો આ લોલા ઓટો ખરેખર અનેક ઇતિહાસનો સાક્ષી આ ઓટો છે. અને સાંજના સમયે ચાલીસથી પચાસ વડીલો અહીંયા બેઠા હોય અને જે પાડીઓ દેખાય છે એ લોલા આહિરનો જ પાડીઓ છે. અને બે ભાઈ હતા, એક બીજો પાડીઓ રણની કાંધીમાં છે. ભગવાન જાણે જે હોય. આખો વિડીયો આપણે બનાવેલો છે કે અહીંયા શું બનેલું કે શું નહીં, તો નિહાળવા વિનંતીવાલા.